પ્રેસમાં
તો એ એમ કહે કે તમે મને ટચ ના કરો. ત્યાં પૂરું થયું એટલે પછી એ થોડાક આગળ વયા ગયા, એ થોડાક આગળ વયા ગયા કે ભાઈ, મારે અહીં નથી બેસવું, અને બેગને લઈને થોડાક આગળ વયા ગયા. મેરો ન લ્યો યાર.
ઈ પ્રેસ વાળા ભાઈ, એટલે તું ના ન પાડી શકે. આ લોકો ના ન પાડી શકે.
કાર્યક્રમ
આ લોકો ના ન પાડી શકે. પણ એને કોઈ ના ન પાડી.
એવો કઈ ગુનો નતો.
હવે સર, હું આખી વાત કરું, મેં જ કોલ કર્યો હતો.
હવે આખો ગુનો
ઈ બેન બેઠા હતા ને એનાથી 100 મીટર છેટો હું બેઠો હતો.
તો યાર છોડી દો.
ઈ નહીં મૂકવો અત્યારે.
ક્યાં નહીં જાય?
એક બે વાર ભાગ્યો છે. એટલે અમે અહીંયા સામે એક ભાઈ બેઠા હતા ને એ ગયા, એની લપ
એટલું કાંડ કરીને શું મોટું અંતર છે? હવે કાંડ થઈ ગયો.
ભાઈ ગયા. એટલે એ ભાઈ પાછા આવતા રહ્યા, એને એમ કે અંતરો અંદર બે છે. ઓલી છોકરીનો થેલો લઈને ભાગ્યો, છોકરી ઠેબા ખાતા ખાતા લઈને ધારી નપીને ભાગવા ગયા, માણસો ભેગા થઈને પકડી લીધો. બરોબર. હવે ઈ એમ છોકરી એનાથી બી ફરાર ભાગી જ ગઈ છે. અને તમારે ઓલા કરો ને કાયદેસર જે થતું હોય એમ કરજો.
લાઈવ.
હું નથી ઓફિસે ફોન આવ્યો, મારો નંબર કાંઈ નહીં, મારે 9952.